Hello guys, good afternoon, જય શ્રી કૃષ્ણ, જય માતાજી ધીરબા તરફથી. તો ગાઈઝ, આજે છે નવું વર્ષ, તો તમને બધાને happy new year to all of you. અને અહીંયા જો મારી રિશુ છે મારી બાજુમાં. રિશુ, બોલતો હાય હાય. અને આ બાજુ અમારી જૈનુભાઈ.
હાય કર. હાય કર જૈનુ.
જૈનુભાઈ બોલ.
હાય કર.
જૈનુ, હાય કે.
હા, બ્લોગિંગ કરતા આવડે છે પાછું.
હાય હાય. એવું સરસ. તો કઈ જઈએ જૈનુ, અહીંયા હું તને ઇન્ટ્રોડક્શન કરાવું. અહીંયા અહીંયા કઈ.
ત્યાર પછી પેલું સૌરભ જોશી બેન કરવાનું છે ને.
હા, તો ગાઈઝ, બસ અત્યારે અમે બેઠા છીએ અને બસ હવે અમે જવાનું છે ગામમાં, મંદિરમાં બધાને મળવા માટે. આખું ગામના, અમારા આખા ગામના બધા લોકો મંદિરે ભેગા થશે અને એકબીજાને મળશે બસ. તો ત્યાં સુધી અમે બેઠા છીએ, હું અને મારી દેરાણી છે. બોલ તો પાયલ, હાય. તો ગાઈઝ, આજે તમને છે ને હું બેસી જઈએ. હા, તો ગાઈઝ, તમને છે ને આજે ઇન્ટ્રોડક્શન કરાવીશ કે આ મારી સગી દેરાણી છે પાયલ. બોલ પાયલ, હાય, જય શ્રી કૃષ્ણ. હા, જૈનુ અહીંયા, જૈનુ બી છે. જૈનુ, અહીંયા આવતો. એ જૈનુ, અહીંયા આવજે. હા, જો છોકરાઓ તો ગેમમાં જ પડ્યા છે. એક તો આ જૈનુ ને અમારે સોનું બંને. અને મારી ઈશુ કે છે હાય. ઈશુ, હાય કે દે. હા હા, ઈશુ હાય કે છે. તો ગાઈસ, તમને બતાવું અમે જો શું નાસ્તો બનાવ્યો છે દિવાળીમાં. હેલો ગાઈસ, તો ગાઈસ છે ને અત્યારે બપોર થઈ ગઈ છે અને અમારા ઘરના બધા જ લોકો, અમારું આખું ફેમિલી અહીંયા છે. તો હું તમને બધાનો ઇન્ટ્રોડક્શન કરાવું આજે અમારો ફૂલ ફેમિલીનું. તો ગાઈસ, આ છે, પહેલાં તમને આમનું ઇન્ટ્રોડક્શન કરાવું. આ છે અમારા મોટુ બાપુ. બોલો મોટુ બાપુ.
બસ, કેમ છો? મજામાં?
આ તમારા સોનું.
નવા વર્ષની શુભકામના આપને.
તો ગાઈસ, આ છે અમારા સગા દિયર છે ધમા બાપુ.
બનાયેલા દિયર, અમે બનાયેલા દિયર.
ના ના, એવું નહીં. આ અમારા કાકાજીનો દીકરો છે મોન્ટુ બાપુ. પછી આ અમારા ધમા બાપુ. આ છે પાયલ. પછી આ છે દિવ્યા, જીનલ અને બુધા બાપુ ક્યાં ગયા? એ બુધા બાપુ.
એ નોકરીમાં.
એવું છે. તો ગાઈસ, આ અમારું આખું ફેમિલી છે અને અમારા સાહેબ બેઠા છે અંદર, ચૌહાણ સાહેબ.
પણ એમને તો અહીંયા ગળી છે એટલે.
બધાને સલ્લા કર છોકરોને.
એ તો બંધ કરી દીધું, કરીને બંધ કરી દીધું.
હા, તો બરાબર.
હાડીઓ હારી પહેરીને આવ્યો તો. એ તો પસું આમ કોમ ચેટલું છે તને ચો હાડી ફેરતો આવ્યો હમણાં.
હા, કરે રીશુ, રીશુ. હેલો ગાઈઝ, ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી દીનાબા તરફથી. તો ગાઈઝ, આજે છે ને કયો વાર છે? આજે મંડે છે અને ગાઈઝ, આજે નેક્સ્ટ મંડે અમે ગામડેથી આવી ગયા હતા, મતલબ સન્ડે રાતે. અને બસ આખું અઠવાડિયું મારું છે ને દવાખાનામાં જ ગયું, દવા દવા આખો દિવસ અને દવાખાનામાં જ ગયું છે. કારણ કે ગાઈઝ, મારી રીશુ બહુ બીમાર થઈ ગઈ હતી. અમે ગામડેથી આવ્યા પછી તો અમે સતત કોન્સ્ટન્ટલી, મતલબ એની પાછળ જ હું રહી છું 3 દિવસ. તો મને ખબર છે કે દિવસ મેં કેમના કાઢ્યા છે ગાઈઝ. એટલું બધું રો રો કરતી હતી અને પ્રોબ્લેમ થઈ ગયો તો પછી દવાખાને લઈ ગયા ત્રણ ડૉક્ટર બદલીને. બાબુલમાં ડૉક્ટર છે, નામ તો હું ભૂલી ગઈ, પટેલ છે, ધ્રુવ પટેલ, હા, ધ્યાના હોસ્પિટલ છે બાબુલમાં. ત્યાંથી અમે દવા લીધી અને પછી રિશુને સારું થયું અને એના પછી મારી તબિયત બગડી ગઈ. તો ગાઈઝ, મને પણ હવે સારું છે, તબિયત બગડી હતી એટલે, કારણ કે શરદી, ઉધરસ, માથું દુખે અને એક તો વાતાવરણ એટલું બકવાસ હતું ને, સારું કશું ગમ જ નહીં ને. આજે કેટલા દિવસ ગયા, ક્યારે 12, 10-12 દિવસે, 10 દિવસ પછી આજે તડકો જોવા મળ્યો છે પીથાપુરમાં, ગાંધીનગરમાં. ગાઈઝ, અમે પીથાપુરમાં રહીએ છીએ એટલે તમને કહું, આજે 10 દિવસ પછી પીથાપુરમાં તડકો આવ્યો છે બહાર. અને ગાઈઝ, મારી રીશુ રડે છે અને આ જો રીશુ બોલજે હાય બેટા, હાય કે તો હાય હાય. હવે અહીંયા હેમાંગી બોલજે, હેમાંગી હાય.
તો ગાઈઝ, આ હેમાંગી છે અને આ અમારા રિશુની બેનપણી છે. આ હેમાંગી અમારા સામે જ રહે છે એક્ઝેક્ટ, પણ એ છે ને અમારા રિશુન જોડે રમવા આવે છે અને રિશુન બંને રમે છે. આખો દિવસ ઘરમાં મસ્તી કરે. અને હું મારા સોનુને કહું લેસન કરવા બેસ, લેસન કરવા બેસ, પણ બોલો ગાઈઝ, મારે લેસન જ નહીં કરતો ને મારે સોનું હું કરું, ભણતો જ નહીં. કંઈક કોઈની પાસે કંઈ ઉપાય હોય તો કહેજો ને, સારું ભણે એવું કંઈ. એને બિલકુલ ઇન્ટરેસ્ટ નહીં ભણવામાં, બોલો શું કરવાનું? હું હારી ટીચર હતી, હું મારી જોડે જે જે છોકરો ભણીને ગયો છે ને ગાઈઝ, એ બધો છોકરો બહુ આગળ વધ્યો છે, ડૉક્ટર બન્યો છે, એન્જિનિયર બન્યો છે, પોલીસમાં ગયો છે. અને હારું મારો જ છોકરો એવો છે ને ગાઈઝ, ભણતો જ નહીં, શું કરું? મને હારું દુઃખ થાય છે. બધા કહીએ છીએ કે તમે હારું ટીચર હતો, બીજા છોકરાને હારું ભણાવતો હતો અને તમારો છોકરો જ. હેલો ગાઈઝ, તો ગાઈઝ જો હું છે ને હમણાં બજારમાં જઈને આવી છું અને બજારમાંથી છે ને આ ચોપડા લઈને આવી. અમારી ઈસુબેન સૂઈ ગયા એટલે ફટાફટ ગઈ અને એમાં અમારા જીજા મળી ગયા, ધરતી જીજા, એટલે એમને એક્ટિવા ઉપર જઈ અને આવતી રહી. તો કઈ છે ચોપડા લઈ આવીશું. આ બ્રેડ, અમારી ઈસુભાઈ આજે બ્રેડ બ્રેડ કરતો હતો એટલે નાની, અને પીઝા પાસ્તા સોસ આવી રહ્યો અને કિસાન કેચઅપ, દૂધ, આટલી વસ્તુ ગાઈઝ હું ફટાફટ લઈને આવતી રહી. રિશુબા ઊંઘેલા છે, પણ હવે ઉઠ્યો હતો એકવાર અને પાછો સૂઈ ગયો છે. તો ફટાફટ જમવાનું બનાવું, 7 વાગી ગયા છે. તો ગાઈઝ જુઓ તમે, આજે છે ને તડકો નીકળ્યો છે ખાસા 10-12 દિવસે પાછો. ગઈકાલે સાહેબ તડકો નીકળ્યો તો, થોડો નીકળ્યો હતો તડકો, અને પછી રાતે તો દમ ધોકાઈને વરસાદ આવ્યો હતો. પણ આજ તો બરાબરનો તડકો નીકળ્યો છે એટલે સારું છે. તડકો નીકળે એટલે આમ થોડુંક સારું લાગે બહુ દિવસ પછી. અને સામે ગઈ તમારું ઘર દેખાય છે, પણ હજુ કલર નહીં થયો, બહારનો કલર બાકી છે. વ્હાઈટ થઈ ગયું છે, પણ જે ઓરિજિનલ કલર છે એ હજુ થાય છે ત્યાં સામે. આ જે વ્હાઈટ દેખાય ને હજુ એમને એમ છે, પેલી સાઈડ કલર થઈ ગયો છે. વ્હાઈટ છે ને એ અમારો ફ્લેટ છે.